તો તમે જે માટે વિડીયોમાં આવ્યા હતા એ સમય હવે આવી ગયો છે. આપણું face reveal કરી દઈએ આપણે. આ વિડીયોમાં હું મારું face reveal કરી દેવાનું છું, પણ વીડિયો હું ગમે ત્યારે કરીશ, જેથી આખો વીડિયો જરૂર જુઓ, અધૂરો વીડિયો ન મૂકી દેતા. અત્યારે વાગ્યા છે પાંચ ને માંડવી કે મગફળી કાઢવાનું કામ ચાલુ છે આપણે, પણ ભીંજાઈ ગઈ વરસાદને કારણે, જેથી જુઓ કેવી થઈ ગઈ. આપણે સુકાણી ન હોય ને એવી થઈ ગઈ આખી મગફળી. ગઈકાલે વરસાદ આવ્યો હતો ત્યારે મગફળી ભીંજાઈ ગઈ હતી. બીજા કોઈને નુકસાન થાય કે ન થાય, પણ ખેડૂતને સૌથી મોટી નુકસાન થઈ છે આ વરસાદને લીધે. અત્યારે પણ એવું લાગે છે કે વરસાદ આવશે, રાતે આવે એવું લાગી રહ્યું છે. અત્યારે પણ માત્ર ત્રણ ભર નીકળ્યા છે આપણે સવારના, તો પણ ચાલુ હોય, પણ શું કરવું, વરસાદને કારણે ચાલુ જ રાખવું જ પડે. જો આ રીતના હાલે મશીન પણ પૂરું દબાઈને લોડમાં જ હાલે. હા ભાઈ, આપણે ઉરવામાં છે. હા ભાઈ, બસ આપણે એક જ છે, ત્રણ પૂરા ન પડતા એ આપણે સુકાઈ ગયેલો એના એક જ છે. આપણા ટ્રેક્ટરના ડ્રાઈવર લક્ષ્મણભાઈ, ટ્રેક્ટર કાં રહ્યું ભાઈ અટાણે ઉરવામાં હે, માણસોની થોડીક ઘટ છે. જેથી કેવો વરસાદ કેવો આવ્યો હતો? કેવો આવ્યો હતો? કા વરસાદ ઉપર દેખાડે હાથ. કઈ બાજુ વરસાદ? ઉપર. રાજનભાઈ ખાલી ઉપર ઉભા જોવે, કારણ કે લીલું બહુ હે ભેજ વાળું, જેથી નીકળતું નથી, તકલીફ વાળું હે થોડુંક. કામ હે વરસાદ કીને ગો નહીં આવીએ નહીં આવે આવીએ કાર હે. તારું નામ ડગો હે, ખાસું નામ તો આવ્યું છે, પણ મેં ડગો રાખી દીધું. હવે આપણે આપણી ડુંગળી જોઈ લઈએ પહેલાં. કા આપણી ડુંગળી? આ મારું ખેતર હે, આપણે તૈયાર થઈ ગયું. જીરાનું વાવેતર કરવાનું હોય પણ થોડાક દી પછી, કારણ કે હજુ ઠંડી નથી આવી. આપણે મરચી હતી, આમાં મરચી કાઢી ડુંગળીનું વાવેતર કર્યું હતું. આ રીતના આપણી ડુંગળી છે, સરદારનું બિયારણ આવે એ હતું. કલર જોરદાર છે. વિડીયોને લાઈક કરી દેવું ને? કરી દેવું? વિડીયોને લાઈક કરે કે ન કરે? લાઈક કરે ને વિડીયોને? આ તો ડિસલાઈકનું કે આપણે ડગો તો. ઓલી બાજુ મારી મમ્મીને આમાંથી ખડ લઈએ, ઘાસ બોલે તો ઘાસ લે રહે. હા, વીડિયો ઉતારા. આ વીડિયો હું face reveal કરી દેવાનો. ના ના, કરવા face reveal કરવાનું બીજું કંઈ તો કારણ નહોતું, પણ આપણે બીજું કંઈ તો કારણ નહોતું, પણ એક કારણ એ હતું, કારણ કે આપણે હવે થોડીક જરૂરત લાગી હતી વ્યૂની. વ્યૂઝ બહુ ઓછા આવતા હતા, જેથી મને લાગ્યું કે હવે face reveal કરી દેવા દ્યો, બાકી હવે કલાક પૂરી થવા નથી.
ગમે એવો વરસાદ હોય, ગમે એ વસ્તુ હોય, બાકી માવો તો ખાવો જ પડે આપણે. કામ બનાવે ભાઈ?
આખી બનાવો ભાઈ.
બાકીના શોખીનને ભાઈ વરસાદને કઈ ટેન્શન ન હોય. પૂરું દમ તોડે આખું, હાવ ફૂલ દમ તોડે ને હાલે અટાણે. હે હા કે ભાઈ ભાઈ વિડીયો ચાલુ કરીને બોલતો બંધ થઈ જાય.
કોઈ નહીં બોલે. ભાઈ બોલે, હું તમારો વિડીયો ઉતારવા મેં બહોત બોલાવે.
પણ કામ કરું, અમારે નીકળે તમારે બાકી છે, તમે કાઢી લ્યો ભાઈ. મશીન આપણે બહુ જ લોડમાં હાલે છે, કેમ ધવાડા કાઢે, પૂરા લોડમાં હાલે, પણ આખું પડે એમ જ છે, કારણ કે વરસાદ આવ્યો એવું લાગે આપણે. હવે આપણે ઘરે ભાગી જઈએ. આ આપણું રોટાવેટર છે. આજે આખા જવાનું હોય પણ રાતે જવાનું છે, જેથી આપણે અહીંયા મૂકી દીધું. રાતે જવાનું છે. અત્યારે દાંતીમાં ટ્રેક્ટર ચાલુ હોય. એક ટ્રેક્ટર આપણો આ છે, એક ભાડે ગયું અને એક મિની છે, એ પણ ઘરે પડ્યું. એને લઈને હું થોડીક વાર પહેલાં જ આવ્યો. આપણે પાવડામાં ચાલુ હતું મિની. થોડીક વાર થઈ હતી કે વાદળા નતા આવ્યા, ત્યારે પાછા આવી ગયા. જુઓ, બાકી વ્યૂ જોરદાર છે. ફોટો શૂટ કરવું હોય, જો ફોટો શૂટ ન ગમે જ્યાં સુધી આ વસ્તુ ખેતરમાં પડી હોય ત્યાં સુધી. જો આપણે વિડીયો શૂટ ચાલુ કર્યો ત્યારનો એક વિડીયો ઉતારો ચાલુ કર્યો ત્યારનો ખાલી એક પર નથી નીકળ્યો. જો પણ શું કરું, કપાતું જ નથી, આવું પૂરું ભેગું જ ફીર્યા રાખે. આ બધું છે ને આવું થઈ ગયું, આવું સુકાઈ ગયેલા દસ દિવસ માથે થઈ ગયા. કેમ છો બધા મજામાં? તો આપણું face reveal થઈ ગયું છે. આ આપણી મગફળી છે, આખી ભીંજાઈ ગઈ. આપણે હાથમાં રાખીને face reveal કરવાની બહુ ટ્રાય કરી, પણ આપણા ફોનના કેમેરા આવ્યા એ શક્ય જ નથી.